નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટ 9. સમાચારની શરૂઆતમાં એક નજર હેડલાઇન્સ પર. દેવભૂમિ દ્વારકાના રાણ ગામે બાળકી બોરવેલમાં પડી. બાળકીને બચાવવા એનડીઆરએફનું રેસ્ક્યુ ઓપરેશન. અમદાવાદમાં કોરોનાના કેસ વધતા જ આરોગ્ય તંત્ર દોડતું થયું. કોરોના વધુ ન વકરે તે માટે તંત્રના તકેદારીના પગલાં. નવસારીમાં સોનાના સિક્કા મળવાના મામલે મધ્યપ્રદેશથી આરોપીઓની ધરપકડ. મધ્યપ્રદેશના જેલમાં બંધ પોલીસકર્મીઓની પણ થશે પૂછપરછ. નવા વર્ષના પ્રથમ દિવસે શેર માર્કેટમાં મિશ્ર પ્રતિભાવો. વૈશ્વિક બજારોમાં નરમાશના પગલે માર્કેટ વોલેટાઇલ. અકસ્માતના નવા કાયદામાં ડ્રાઈવરોને સજા કરવાની જોગવાઈ મામલે રોષ. સુરત શહેરી બસ સેવાના ડ્રાઈવરોએ હડતાલની ઉચ્ચારી ચીમકી. અને હવે સમાચાર જોઈએ વિગતવાર. દેવભૂમિ દ્વારકામાં કલ્યાણપુર તાલુકાના રાણ ગામે 2.25 વર્ષની એક બાળકી બોરવેલમાં પડી ગઈ હતી. રમતા રમતા આ બાળકી બોરવેલમાં પડી જતા દોડધામ મચી ગઈ હતી. તાત્કાલિક અસરથી બાળકીને બચાવવા માટેનું ઓપરેશન હાથ ધરાયું હતું. એસડીઆરએફ સહિતની ટીમની મદદ લેવામાં આવી છે. અહીં જિલ્લાનું તંત્ર પણ પહોંચ્યું હતું અને યુદ્ધના ધોરણે આ બચાવ કામગીરી શરૂ કરવામાં આવી હતી. આ ઉપરાંત ગાંધીનગરથી તાત્કાલિક એનડીઆરએફની ટીમ પણ કલ્યાણપુરના રાણ ગામે પહોંચી ગઈ હતી, જ્યાં બાળકીને બચાવવા માટે યુદ્ધના ધોરણે બચાવ કામગીરી શરૂ કરવામાં આવી હતી.
દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુર તાલુકાના રાણ ગામે આપણે છીએ. અહીંયા એક 2.5 વર્ષની કિંજલ નામની બાળકી આશરે 30 ફૂટ ઊંડા બોરમાં છે. અત્યારે તો અમે એમને ઓક્સિજન આપી રહ્યા છીએ. આર્મીની ટીમ રસ્તામાં છે. અમે રિલાયન્સના પણ ફાયરની ટીમને કહ્યું છે. આ ઉપરાંત એનડીઆરએફને પણ જાણ કરી છે. તો એ ટીમો બધી આવી રહી છે અને આપણે રેસ્ક્યુની કામગીરી બહુ જલ્દી શરૂ કરશું અને આશા રાખીએ છીએ કે બાળકીને આપણે બચાવી લઈશું.
અમદાવાદના ઓગણજ ખાતે આગામી 7 જાન્યુઆરીએ હરિપ્રસાદ સ્વામીના 90મા પ્રાગટ્ય મહોત્સવ નિમિત્તે હરિપ્રબોધમ યુવા મહોત્સવનું આયોજન કરવામાં આવશે. આ મહોત્સવમાં અલગ અલગ સંપ્રદાયના સંતો, મહંતો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહમંત્રી હર્ષ સંઘવી, અન્ય મંત્રીઓ અને ધારાસભ્યો સહિત અંદાજિત 2 લાખથી વધારે લોકો ઉપસ્થિત રહેશે. અત્યારે અંદાજિત 200 જેટલા સ્વયંસેવકો અલગ અલગ વિભાગમાં કામ કરી રહ્યા છે, જેમાં રસોડા વિભાગની સેવા જોરશોરથી ચાલી રહી છે. આ યુવા મહોત્સવનો હેતુ માત્ર એટલો જ છે કે યુવાનોમાં ચૈતન્ય, ચારિત્ર નિર્માણ થાય અને યુવાનો જીવનમાં નાસીપાસ ન થાય અને ખોટા રસ્તા ન અપનાવે તેવો મેસેજ આપવાનો છે.
આટલું બધું કાર્ય કરવા માટે એક મહિનાથી ખૂબ સુંદર તૈયારી ચાલી રહી છે. 15 સંતો અહીંયા આગળ સાઇટ પર સેવાભક્તિ કરી રહ્યા છે. લગભગ 201 જેટલા સ્વયંસેવકો અત્યારે સેવાભક્તિમાં જુદા જુદા ડિપાર્ટમેન્ટની સેવાભક્તિમાં જોડાઈ રહ્યા છે. રસોડાની સેવાભક્તિ હોય, પાર્કિંગની સેવાભક્તિ હોય, ડેકોરેશનની સેવાભક્તિ હોય, મહેમાનોની સેવા સરભરાની સેવાભક્તિ હોય, સભા વ્યવસ્થાની સેવાભક્તિ હોય, એવા અનેક પ્રકારના જુદા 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 ડિપાર્ટમેન્ટ વાઇઝ બે બે સંતો અને એની પાસે 15 20 15 20 25 સ્વયંસેવકોની ટીમ અભૂતપૂર્વ રીતે સેવાભક્તિ છેલ્લા એક મહિનાથી કરી રહી છે. હવે ગ્રેજ્યુઅલી 250, 300, 400, 500 ને છેલ્લા દિવસે 7000 સ્વયંસેવક ભાઈઓ આ સેવાભક્તિમાં અનેક અવર્સ મૂકે છે, જેના ફળ સ્વરૂપે એમની સાચી ગુરુભક્તિ થાય છે, એમની સાચી પ્રભુભક્તિ થાય છે. અને હરિપ્રસાદ સ્વામીએ તો અમારા સૌના જીવન માટે એવું અભૂતપૂર્વ કામ કર્યું છે કે જન્મો જન્મ એમના માટે ન્યોછાવર કરીએ તો પણ ઓછું છે. એવું દરેકના હૈયાના વિશે એવો ભાવ છે કે મારા ગુરુની ગુરુભક્તિ મારે અદા કરવી છે. એટલે ખૂબ સહજતાથી બધા જ ખૂબ ટીમ સ્પિરિટથી, આત્મીયતાથી આ સેવા ભક્તિ કરી રહ્યા છે. આટલું.
અમદાવાદના ઓગણજ ખાતે આવતી 7 જાન્યુઆરી 2024ના રોજ હરિપ્રબોધમ યુવા મહોત્સવનું આયોજન કરવામાં આવેલું છે. આ આયોજનમાં 1 લાખથી વધુ હરિભક્તો જે છે એ આ મહોત્સવના ભાગ બનવાના છે. ત્યારે એ હરિભક્તોની સંપૂર્ણપણે જવાબદારીને લઈને 38થી વધારે ચૂલાઓ જે છે એ બનાવવામાં આવેલા છે. આ ભોજનશાળામાં 40 ટનથી વધારે લાકડું એ ઉપયોગ કરવામાં આવશે. આ સાથે સાથે હરિભક્તોને જમવામાં કોઈ તકલીફ ન પડે એની માટે અલગ અલગ ડોમ જે છે એ પણ બનાવવામાં આવેલા છે. આ સાથે સાથે અલગ અલગ સુવિધાઓ જે છે એ ઊભી કરવામાં આવેલી છે. સાથે સાથે સેનિટેશન પણ છે એ એટલું જ ધ્યાનમાં રાખીને સેનિટેશનનું પણ જે કામ જે છે એ જોરશોરમાં ચાલી રહેલું છે. આ સાથે 1 લાખથી વધારે લોકોનું જે કોઠાર રૂમ જે છે એ પણ અહીં બનાવવામાં આવેલો છે. સાથે સાથે અત્યારથી જ હરિભક્તો જે છે એ પોતાની કર્મ ભક્તિમાં એ જે છે એ જોડાઈ રહેલા છે. આ રીતે 1 લાખથી વધારે ભક્તોનું જે છે. કેમેરા પર્સન શ્રેયસ વસાવા સાથે મૌલિક પટેલ, Praveg TV, અમદાવાદ.
દેશમાં સતત કોરોનાના કેસમાં ચિંતાજનક વધારો થઈ રહ્યો છે. ગુજરાતમાં નવો વેરિયન્ટ ઝડપથી ફેલાઈ રહ્યો છે, જેને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. શહેરમાં હાલ ઉત્સવો ચાલી રહ્યા છે, જેમાં હજારો લોકોની જનમેદની રોજ ભેગી થાય છે, જેને લઈને લોકોને સતર્ક રહેવાની અપીલ કરવામાં આવી રહી છે. કોર્પોરેશન સંચાલિત હોસ્પિટલમાં બેડ અને ઓક્સિજન ટેન્કની વ્યવસ્થા કરવાની સૂચના આપવામાં આવી છે. બીજી બાજુ WHO દ્વારા ભીડ ભેગી ન કરવા પણ અપીલ કરવામાં આવી રહી છે. તેમ છતાં પણ કોર્પોરેશન ભૂતકાળની ભૂલોમાંથી કોઈ શીખ નથી લઈ રહ્યું. જો બીજી લહેર જેવી પરિસ્થિતિ સર્જાશે તો જવાબદાર કોણ, તે સવાલ ચિંતા પેદા કરનારો છે. માર્ગ અને મકાન વિભાગ તથા કેન્દ્ર સરકારના રેલ મંત્રાલય દ્વારા વિરમગામના ભોજવા ખાતે નિર્મિત રેલવે ઓવરબ્રિજનું રાજ્યના આરોગ્ય તથા ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. સાથોસાથ મંત્રીના હસ્તે વિરમગામ તાલુકાના કલ્યાણપુરા સચાણા ઓગળ કાયલાના માર્ગના રીસર્ફેસિંગની કામગીરીનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આજના પ્રસંગે મોટી સંખ્યામાં એકત્ર થયેલા વિરમગામના નગરજનોને સંબોધતા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાતથી વિકાસની રાજનીતિ શરૂ કરી, તે આપણા માટે ગૌરવની વાત છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શનમાં કાર્યરત સરકાર જનકલ્યાણની યોજનાઓને છેવાડાના માનવી સુધી પહોંચાડી રહી છે. તો ભારતીય શેર માર્કેટ નવા વર્ષના પ્રથમ દિવસે વોલેટાઇલ જોવા મળ્યું હતું. વધઘટની સ્થિતિ સર્જાઈ હતી અને વૈશ્વિક સ્તરે મિશ્ર પ્રત્યાઘાતોને કારણે માર્કેટ રેડ ઝોનમાં ખુલ્યું હતું. બેન્કિંગ અને IT સેક્ટરના શેરોમાં વેચવાલી નીકળતા તે ઘટ્યા હતા. સેન્સેક્સ 32 પોઈન્ટના સામાન્ય વધારા સાથે 72,272 અને નિફ્ટી 11 પોઈન્ટના વધારા સાથે બંધ રહ્યું હતું. તો વૈશ્વિક રોકાણકારો માટે ગુજરાત પસંદગીનું રાજ્ય બની ચૂક્યું છે. તેના મૂળમાં છે તેની પોલિસી ડ્રીવન સ્ટેટનો અભિગમ. જોઈએ કેવી રીતે ગુજરાત પોલિસી ડ્રીવન સ્ટેટના આધારે વૈશ્વિક રોકાણકારો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. વાઇબ્રન્ટ અને સાહસિક ગુજરાત એક એવું રાજ્ય છે જ્યાં પ્રગતિ અને પરંપરા સાથે ચાલે છે. અહીં રોજબરોજના જીવનમાં નવીનતા જોવા મળે છે. છેલ્લા કેટલાક વર્ષોમાં રાજ્ય સરકારે ગુજરાતને આર્થિક પાવર હાઉસમાં પરિવર્તિત કરવા, વિશાળ રોકાણ લાવવા, વેપારને પ્રોત્સાહન આપવા અને વિકાસને વેગ આપવા માટેની ઘણી નીતિઓ લાગુ કરી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના જણાવ્યા મુજબ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું વિઝન આ નીતિઓ માટે મોટી પ્રેરણા છે. 2022ના વર્ષમાં ગુજરાત સરકારે રાજ્યને આત્મનિર્ભર બનાવવા માટે ઘણી યોજનાઓ શરૂ કરી. વર્ષ 2047 સુધીમાં ભારતને આત્મનિર્ભર બનાવવાના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આહવાન પર આ કામ કરાયું. ભારત 2047માં આઝાદીના 100 વર્ષની ઉજવણી કરશે. 5 ઓક્ટોબર 2022ના રોજ શરૂ કરાયેલી ઉદ્યોગોને મદદ કરવા માટે આત્મનિર્ભર ગુજરાત યોજના રાજ્યના ઉદ્યોગોને ગ્લોબલ સપ્લાય ચેઇનનો ભાગ બનવામાં મદદરૂપ બનશે.
આજે જાહેર થયેલ the Atmanirbhar Gujarat Schemes for Assistance to Industries ગુજરાતના નાના મોટા ઉદ્યોગોને પીઠબળ પૂરું પાડવા માટેની એક મહત્વ પહેલ પુરવાર થશે.
નિષ્ણાતો કહે છે કે ઔદ્યોગિક નીતિ 2022 રાજ્યમાં રોકાણ લાવવા માટે ખૂબ જ અસરકારક રહી છે. રાજ્ય સરકારનો ઉદ્દેશ્ય એમએસએમઈ અને અન્ય ક્ષેત્રોને કેપિટલ સબસિડી, વ્યાજ સબસિડી, વીજળી ફી માફી વગેરે દ્વારા પ્રોત્સાહન આપવા માટે નાણાકીય સહાય પૂરી પાડવાનો છે.
Unlike the earlier policies, a lot of emphasis this time has been given on the emerging sectors. And when I talk about emerging sectors, I mean the entire ecosystem surrounding the green hydrogen manufacturing, the ecosystem surrounding the electric vehicle manufacturing, drone-related manufacturing, aviation-related manufacturing, space-related manufacturing. So a lot of emphasis has been put on all of these emerging sectors.
ઉદ્યોગોને અત્યાધુનિક બનાવવાની ગુજરાતની પ્રતિબદ્ધતા એરોસ્પેસ અને સંરક્ષણ નીતિ 2016માં પ્રતિબિંબિત થાય છે. વડાપ્રધાન મોદીએ રાષ્ટ્રીય વિકાસમાં આ ક્ષેત્રના વ્યૂહાત્મક મહત્વ વિશે પણ વાત કરી છે.
इन 8 वर्षों में 5 गुना ज्यादा निवेश हुआ है। आने वाले वर्षों में आत्मनिर्भर भारत अभियान के बड़े पिलर्स डिफेंस और एरोस्पेस सेक्टर होने वाले। हमारा लक्ष्य है कि 2025 तक हमारी डिफेंस मैन्युफैक्चरिंग का स्केल 25 बिलियन डॉलर पार कर जाएगा।
મુખ્યમંત્રીના જણાવ્યા અનુસાર રાજ્યમાં રિન્યુએબલ એનર્જી અને તેમાં પણ ખાસ કરીને સૌર ઉર્જાનો ઉપયોગ વધી રહ્યો છે. સૌર ઉર્જાના ઉપયોગ અંગેના ટકાઉ ભવિષ્યના રાજ્યો માટે વડાપ્રધાન મોદીનું વિઝન સ્પષ્ટ છે. ગુજરાત સરકારે હાલમાં 21.6 ગીગાવોટની રિન્યુએબલ ક્ષમતા હાંસલ કરી છે. છેલ્લા 4 વર્ષમાં તેમાં લગભગ 11 ગીગાવોટનો વધારો થયો છે. છેલ્લા કેટલાક વર્ષોમાં ગુજરાતે પોતાની જાતને નૂતન અભિગમ ધરાવતા રાજ્ય અને ટેકનોલોજીના કેન્દ્ર તરીકે સ્થાપિત કર્યું છે. વડાપ્રધાન મોદીએ મેક ઇન ઇન્ડિયા અને ડિજિટલ ઇન્ડિયા, વિદ્યાર્થીઓના સ્ટાર્ટઅપ અને ઇનોવેશન પર ભાર મૂક્યો છે, જે ગુજરાત સ્ટાર્ટઅપ એન્ડ ઇનોવેશન નીતિ, ગુજરાત IT નીતિ, ગુજરાત ઇલેક્ટ્રોનિક્સ નીતિ અને ગુજરાત સેમિકન્ડક્ટર નીતિ પરથી સ્પષ્ટ થાય છે. ઉદ્યોગો અને ટેકનોલોજી ઉપરાંત ગુજરાત તેના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાથી પણ વિશ્વને આકર્ષે છે. અતુલ્ય ભારતનું વિઝન ગુજરાતની પ્રવાસન નીતિ, સિનેમેટિક પ્રવાસન નીતિ અને હેરિટેજ પ્રવાસન નીતિમાં પ્રતિબિંબિત થાય છે.
ગુજરાત સરકાર કરી રહી છે. ગુજરાતમાં આજે પહેલી વખત એક ટુરિઝમ પોલિસીની સાથે સાથે સિનેમેટિક ટુરિઝમ પોલિસી આપણે જાહેર કરી છે અને એના કારણે સિનેમેટિક એટલે સિનેમા બનાવવા માટે કે નાની નાની અત્યારે ઘણી બધી ટીવી સિરિયલો બનતી હોય છે.
એ સ્પષ્ટ છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દૂરંદેશી નેતૃત્વએ ગુજરાતને આર્થિક મહાસત્તામાં પરિવર્તિત કર્યું છે. ટકાઉ વિકાસ, નવીનતા અને સાંસ્કૃતિક જાળવણી માટેની પ્રતિબદ્ધતાએ રાજ્યને રોકાણ, વેપાર અને વિકાસ માટે એક આકર્ષણનું કેન્દ્ર બિંદુ બનાવ્યું છે. Praveg TV, Ahmedabad. કેન્દ્ર સરકારે અકસ્માતને લઈને ઘડેલા નવા કાયદાનો સુરતમાં સિટી બસ ડ્રાઈવરોએ વિરોધ કર્યો હતો. સુરત શહેરમાં અઠવાગેટ ચોપાટી પાસે બસ ડ્રાઈવરો એકઠા થયા હતા અને ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ દર્શાવ્યો હતો. બસ ડ્રાઈવરોની હડતાલને પગલે શહેરભરમાં બસના પૈડા થંભી ગયા અને લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો. કેન્દ્ર સરકારે અકસ્માતને લઈને ઘડેલા કાયદાને લઈને આ વિરોધ જોવા મળ્યો હતો, ત્યારે ડ્રાઈવર દ્વારા મોટી સંખ્યામાં એકઠા થઈને વિરોધ કરવામાં આવી રહ્યો હોય. સુરત શહેરમાં અઠવાગેટ ચોપાટી સહિતના અલગ અલગ વિસ્તારોમાં પણ આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં ડ્રાઈવરો મોટી સંખ્યામાં જોડાયા હતા. સરકારે ઘડેલા કાયદાને પરત ખેંચવાની માંગ સાથે 3 દિવસ હડતાલ પર ઉતરવાની પણ તેમણે ચીમકી ઉચ્ચારી છે.
જે સરકારે નિયમ લાગુ કર્યો છે એ અમને સ્વીકાર નથી. એ નિયમ પાછો લેવા અમારી વિનંતી છે કે જે ડ્રાઈવર અકસ્માત થાય તો 7 લાખ રૂપિયા જુર્માનો, 10 વર્ષની જે સજા છે એ પાત્ર અમે નથી. એ કાયદો પાછો લેવામાં અમારી નમ્ર વિનંતી છે. 100 ડ્રાઈવર પાસે 7 લાખ રૂપિયા એવી મોટી રકમ હોય તો અહીંયા કોઈ ગાડી ચલાવવા ન આવે. ગમે ત્યાં કોઈ પણ ડ્રાઈવરમાં 7 લાખ રૂપિયા હોય તો એ ગાડી ચલાવવા આવે નહીં, કેમ કે એને ઘર પોતાનું 7 લાખનું ગમે એ બિઝનેસ ચાલુ કરી શકે છે.
અધિકારીઓ સાથે સવારથી જ ઓપરેટરો, અધિકારીના ઓપરેટર સંકલનમાં જ છે. 60થી 65% રૂટ કાર્યરત છે. 30થી 35% રૂટમાં અમુક યુનિયનોને અમુક અસામાજિક તત્વોએ ઝઘડો કરીને ડ્રાઈવર સાથે બસ બંધ કરાવી છે એવી માહિતી પ્રાપ્ત થઈ છે. અમે તંત્રને સૂચના આપી છે અને પોલીસ વિભાગને પણ અમે જાણ કરી છે કે આવી રીતે કોઈ ડ્રાઈવર સાથે ઝઘડો કરે તો તેની સામે યોગ્ય પગલાં ભરે. અને અમે ઓપરેટરને ડ્રાઈવર, અમારા અધિકારીઓ ઓપરેટર સાથે અત્યારે સતત સંપર્કમાં છે. જે બીજા રૂટ બંધ છે ને ટૂંક સમયમાં અમે ચાલુ કરી દેવાશે.
નવા વર્ષના પહેલા દિવસે સમગ્ર રાજ્યમાં સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે સુરતના ડુમસ બીચ ખાતે સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ સૂર્ય નમસ્કાર કરીને નવા વર્ષની ઉજવણી કરી હતી. આ કાર્યક્રમમાં રાજ્ય આદિજાતિ મંત્રી કુંવરજી હળપતિ ઉપસ્થિત રહ્યા હતા. તો આજથી નવા વર્ષની શરૂઆત થઈ છે. સમગ્ર વિશ્વએ 2023ને અલવિદા કહી 2024ને હરખભેર આવકાર્યું છે. ત્યારે નવા વર્ષે સૂર્યના પ્રથમ કિરણ સાથે ગુજરાતે ઇતિહાસ રચ્યો છે. રાજ્યના 51 ઐતિહાસિક સ્થળો સહિત 108 સ્થળોએ એકસાથે સૂર્ય નમસ્કાર કરીને વિશ્વ વિક્રમ સર્જીને ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ સ્થાપ્યો છે. મોઢેરા ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં રાજ્યકક્ષાની સૂર્ય નમસ્કાર સ્પર્ધા યોજાઈ હતી.
ज़्यादा से ज़्यादा लोग एक स्थल पे सूर्य नमस्कार की साधना करें और एक साथ एक ही समय ज़्यादा से ज़्यादा स्थलों पे सूर्य नमस्कार की साधना के कार्यक्रम हो। ये सभी चीज़ों में गुजरात ने एक नया रिकॉर्ड किया है। 2023 का भी सबसे ज़्यादा संख्या में एक साथ योग करने का रिकॉर्ड गुजरात के नाम पे है। आज 2024 में गुजरात ने ये रिकॉर्ड गुजरात में पहला नहीं, देश में नहीं, दुनिया का सबसे पहला विश्व विक्रम का रिकॉर्ड ये गुजरात ने दर्ज किया है। ये भी अपने आप में एक बहुत ही ज़बरदस्त बात है।
આણંદ ખાતે પણ સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ યોજાયો હતો. ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક રમણ સોલંકીએ સૂર્ય નમસ્કારનું મહત્વ સમજાવતા કહ્યું હતું કે સૂર્ય નમસ્કાર હતાશા, તણાવ અને માનસિક થાકને દૂર કરી મનને પ્રફુલ્લિત કરે છે. સૂર્ય નમસ્કાર એ માત્ર યોગ નહીં, પરંતુ આત્મા સાથેના જોડાણની પ્રક્રિયા છે.
વર્ષના પહેલા દિવસે સૂર્યના પહેલા કિરણને આવકારવાનો આ સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ યોજાયો. વિશેષ કરીને સૂર્ય નમસ્કાર એ યોગનો એક ભાગ જ છે કે જે આપણા જીવનમાં એને અપનાવવાથી શરીરની તંદુરસ્તી મળે છે, પણ એનાથી વિશેષ મનની પણ તંદુરસ્તી મળે છે. અને આ ભાગદોડવાળી જિંદગીમાં પોતાના શરીર માટે, પોતાના સ્વાસ્થ્ય માટે સવારનો જે સમય છે એ પોતાના શરીરને સમર્પિત કરવા માટે આ યોગનો અને વિશેષ કરીને આ સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ છે એ આપણા જીવનમાં નિયમ બની જાય તો આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ઉપયોગી છે. એના સંદેશનો આ સમગ્ર કાર્યક્રમ હતો.
નવા વર્ષની શરૂઆતમાં ગુજરાતના મોઢેરા ખાતે સૂર્ય મંદિરમાં સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં પીએમ મોદીએ વખાણ કર્યા હતા. પીએમ મોદીએ આ કાર્યક્રમની સરાહના કરી છે. પીએમ મોદીએ આ અંગે ટ્વીટ પર જણાવ્યું કે ગુજરાતે વર્ષ 2024નું અદ્ભુત રીતે સ્વાગત કર્યું. એક સાથે 108 સ્થળોએ સૂર્ય નમસ્કાર કરીને ગિનિસ વર્લ્ડ રેકોર્ડ નોંધાવ્યો છે. આપણે સૌ જાણીએ છીએ કે 108 અંકનું કેટલું મહત્વ છે. આ સાથે જ સ્થળ મોઢેરા સૂર્ય મંદિર પણ આઇકોનિક છે. અહીં મોટી સંખ્યામાં લોકો સૂર્ય નમસ્કાર કરવા માટે જોડાયા હતા, જે યોગા તરફ અને આપણી સાંસ્કૃતિક વારસા પ્રત્યેની આપણી પ્રતિબદ્ધતાનો સાચો પુરાવો દર્શાવે છે. નવસારીના બિલીમોરા શહેરના એક એનઆરઆઈના જર્જરિત મકાનમાં કાટમાળમાંથી સોનાના સિક્કા મળ્યા હતા, જે કામ કરવા આવેલ મજૂરો એમપી લઈ ગયા હોવાની ફરિયાદ બિલીમોરા પોલીસમાં નોંધાયા બાદ નવસારી એલસીબીની ટીમે એક સગીર સહિત 5 લોકોને ઝડપી પાડી 92.25 લાખના સોનાના સિક્કા રિકવર કર્યા હતા.
જો કે આ મકાન તોડવાનું જે સમયે કામ ચાલી રહ્યું હતું એ સમયે તેના કાટમાળમાંથી કામ કરી રહેલા મજૂરોને સોનાના 240 જેટલા સિક્કાઓ મળ્યા હતા, જે સિક્કાઓ આ મજૂરો તેમના વતન મધ્યપ્રદેશ ખાતે લઈ ગયા હતા. જે અંગે બિલીમોરા પોલીસ સ્ટેશનમાં ગત ઓક્ટોબર મહિનામાં ફરિયાદ નોંધવામાં આવી હતી, જેની તપાસ નવસારી એલસીબી પોલીસ કરતા મધ્યપ્રદેશના અનેક આટાફેરા બાદ પોલીસને સફળતા મળી હતી અને એક સગીર અને કાટમાળનો વેપારી મળી કુલ 5 જેટલા લોકોને ઝડપી પાડ્યા હતા, જેમની પાસે પોલીસે સોનાના 199 જેટલા સિક્કા, જેની અંદાજિત કિંમત 92,25,640ને રિકવર કરી ઝડપાયેલા આરોપીઓના આગામી 3 તારીખ સુધીના રિમાન્ડ મેળવ્યા છે.
નવસારીના બિલીમોરા પોલીસ સ્ટેશનની અંદર થોડાક સમય પહેલાં એક પૌરાણિક મકાનની અંદરથી સોનાના સિક્કા લઈ જવા બાબતે એક ફરિયાદ નોંધાવેલી હતી. તે સિક્કાની એફઆઈઆર પ્રમાણે એનું એક કોન્ટ્રાક્ટર વલસાડનો રહેવાસી હતો, સરફરાઝ હાજી કોરડિયા, અને 4 મજદૂર એમપીના હતા. તે સિક્કા બાબતે લોકોની અંદર ઘણા બધા રૂમર્સ ચાલતા હતા, કેટલા સિક્કા હતા, સિક્કા હતા કે કેમ અને કેવી રીતે સિક્કાની ત્યાંથી ચોરી થયેલી છે. તે અનુસંધાને નવસારી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગયા 2 મહિનાથી સતત એમપીની અંદર તપાસ કરવામાં આવેલી હતી.
ક્રાઇમ બ્રાન્ચ દ્વારા 6 વખત એમપીની મુલાકાત લેવામાં આવેલી હતી. ત્યાંના લોકલ એક ઇન્ફોર્મેન્ટ્સનું નેટવર્ક ઊભું કરવામાં આવેલું હતું અને એ લોકોના ઇન્ફોર્મેશન અનુસંધાને ટોટલ 5 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે.
આ સોનાના સિક્કાને લઈ મધ્યપ્રદેશમાં પણ એક ફરિયાદ ત્યાંના 4 પોલીસ કર્મીઓ વિરુદ્ધ કરવામાં આવી હતી. આ પકડાયેલ આરોપીમાંથી એક રમકુ બંસી બયડિયાએ આ ફરિયાદ નોંધાવી હતી, જેમાં આ 4 પોલીસ કર્મીઓએ તેમની પાસેથી સિક્કાની લૂંટ ચલાવી હોવાનું જણાવ્યું હતું. જેમાં 4 પોલીસ કર્મીઓ હાલ મધ્યપ્રદેશમાં જેલની હવા ખાઈ રહ્યા છે. ત્યારે નવસારી પોલીસ કોર્ટની પરવાનગી લઈને તેમની પણ પૂછપરછ કરી શકે છે. ત્યારે નવસારી પોલીસ હવે આ સોનાના સિક્કાની માલિકી અંગે ગુજરાત સરકારને જાણ કરશે અને કોર્ટ આ સોનાના સિક્કાના માલિક અંગે નિર્ણય કરશે.
સમય પહેલાં એક પૌરાણિક મકાનની અંદરથી સોનાના સિક્કા લઈ જવા બાબતે એક ફરિયાદ નોંધાવેલી હતી. તે સિક્કાની એફઆઈઆર પ્રમાણે એનું એક કોન્ટ્રાક્ટર વલસાડનો રહેવાસી હતો, સરફરાઝ હાજી કોરડિયા, અને 4 મજદૂર એમપીના હતા. તે સિક્કા બાબતે લોકોની અંદર ઘણા બધા રૂમર્સ ચાલતા હતા, કેટલા સિક્કા હતા, સિક્કા હતા કે કેમ અને કેવી રીતે સિક્કાની ત્યાંથી ચોરી થયેલી.
હાલ સમગ્ર ઘટનામાં આ સોનાના સિક્કાને લઈ મધ્યપ્રદેશમાં જે ફરિયાદી છે એ હવે નવસારીના બિલીમોરા પોલીસ સ્ટેશનમાં સોનાના એ જ સિક્કાને લઈ ગુનેગાર બન્યા છે. Praveg TV, Surat.
દિવ્યાંગ અધિકાર મંચ દ્વારા સરકારમાં તેમના વિવિધ પ્રશ્નોને લઈને રજૂઆત કરવામાં આવી હતી. દિવ્યાંગોએ સરકારમાં રજૂઆત કરી હતી. આજે ગાંધીનગર ખાતે આવેલ સ્વર્ણિમ સંકુલ ખાતે કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયાને મળીને તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. તેમની માંગણી હતી કે દિવ્યાંગજનોને જે પેન્શન યોજના આપવામાં આવે છે તે 80થી 100% દિવ્યાંગને જ આપવામાં આવે છે, જે 40% સુધી કરવાની રજૂઆત આજે દિવ્યાંગો દ્વારા કરવામાં આવી હતી.
2024 1 જાન્યુઆરીએ ભાનુબેન બાબરિયા, સામાજિક ન્યાય અધિકારિતા મંત્રી બેનશ્રીને અમે દિવ્યાંગોના પ્રશ્નોને લઈને, જેમાં અમારો મુખ્ય પ્રશ્ન છે કે દિવ્યાંગોના જે પેન્શન યોજના આપવામાં આવે છે, સંત સુરદાસ યોજનાની અંદર જે દિવ્યાંગોને માત્ર ને માત્ર 80%થી લઈને 100% સુધીના દિવ્યાંગોને જે પેન્શન આપવામાં આવે છે, તો અને અમે પાછો બીપીએલ એરિયાનો જે ક્રાઇટેરિયા મૂકવામાં આવ્યો છે, તો અમે બેનશ્રીને એવી વિનંતી કરી કે આજે તમે અમારા માટે આ દિવ્યાંગોના સમગ્ર ગુજરાતના 11,80,972 દિવ્યાંગો માટે થઈને જે તમામ દિવ્યાંગોને 40%થી લઈને અને વિધાઉટ બીપીએલ કાર્ડનો કોઈ ક્રાઇટેરિયા વગર એમને પેન્શન આપવામાં આવે. ત્યારબાદ અત્યારે હાલમાં એક બીજું પણ વૃદ્ધ સહાય પેન્શન યોજનામાં પણ દિવ્યાંગોનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો એની અંદર પણ જે દિવ્યાંગોની 45 વર્ષની ઉંમર દર્શાવવામાં આવી છે, પણ એમાં જે દિવ્યાંગતાની ટકાવારીનો જે ક્રાઇટેરિયા મૂકવામાં આવ્યો છે એ 75%થી મૂકવામાં આવ્યો છે. તો અમે એના માટે પણ માંગણી કરી છે કે અમારા પ્રત્યે થોડા લાગણીશીલ રહી અને અમારા દિવ્યાંગો પ્રત્યે સહાનુભૂતિથી તમે એ જે 80% 75% છે એની જગ્યાએ તમે 40%થી લઈને 45 વર્ષની ઉંમરના તમામ દિવ્યાંગોને નિસહાય વૃદ્ધ પેન્શન યોજનામાં પણ તમે એમને સમાવેશ કરો અને સંત સુરદાસ યોજનામાં પણ પ્રવાસ કરવા વિનંતી.
નવા વર્ષે જાપાન બાદ નેપાળમાં પણ ભૂકંપના ઝાટકા અનુભવાયા હતા અને કાઠમંડુની ધરા ધ્રુજતા દોડધામ મચી ગઈ હતી. અગાઉ સવારે જાપાનના ઉત્તર પૂર્વ વિસ્તારમાં 7.5ની તીવ્રતાનો શક્તિશાળી ભૂકંપ આવ્યો હતો, જેના કારણે જાપાનમાં સુનામીનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પશ્ચિમી જાપાનના ઇશિકાવા પ્રાંતમાં શક્તિશાળી ભૂકંપના આંચકા અનુભવાયા હતા. જાપાનનું બ્રોડકાસ્ટર જે છે તેના દ્વારા જણાવવામાં આવ્યું કે જાપાનના સમુદ્ર કિનારે નિગોટા, તોયામા, યામાગાટા, કુકુઈ અને હ્યોગો પ્રાંતમાં પણ સુનામીની ચેતવણી જાહેર કરવામાં આવી છે. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો praveg TV. નમસ્કાર.